નમસ્તે મિત્રો, આજે ધોરણ ત્રણની અંદર એકમ છે ચૌદમું રૂપિયા પૈસા, જે ગણિતની અંદર આવે છે. તેમાં અમારા ધોરણ ત્રણના બાળકો છે એ સરસ મજાની રૂપિયા પૈસાની ગણતરી કરી અને પ્રવૃત્તિ કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, આપણે તે પણ જોઈ લઈએ. અમારા બાળકો છે તેમને મેં દસ રૂપિયા, વીસ રૂપિયા, પચાસ રૂપિયા અને સો રૂપિયાની જે આપણી લર્નિંગ કીટ છે મેથેમેટિક્સ, તે કીટમાંથી મેં ખોટા રૂપિયાઓ આપેલા છે અને રૂપિયાનો, બે રૂપિયાનો અને પાંચ રૂપિયાના સિક્કાઓ પણ આપવામાં આવ્યા છે. આ સિક્કાઓ નોટોના મદદથી બાળકો છે તેમને મેં એક પાટીની અંદર રકમ લખી દીધેલી છે. આ બાળાઓ છે એને મેં તોતેર રૂપિયા કરવાનું કહેલું છે, તો તે તેમના તોતેર રૂપિયા કઈ રીતે કઈ કઈ નોટના ઉપયોગથી કરે છે તે મને બતાવશે. ચાલો કરીને બતાવો, કઈ નોટ લીધી તમે?
પચાસની પહેલા પચાસ રૂપિયાની પહેલાં લીધી, પછી વીસની અને રૂપિયાના ત્રણ સિક્કા લીધા.
સરસ, ખૂબ સરસ, તાલીઓ પાડો બધાય. હાલો, હવે અમારી બીજી ટીમ છે તે ટીમને મેં પાસઠ રૂપિયા કરવાનું કહેલું છે, તો ભાઈ તમે પાસઠ રૂપિયા કરી બતાવ્યા?
પહેલાં દસની નોટ, પછી બીજી દસની નોટ, પછી ત્રીજી દસની નોટ, પછી એક વીસની નોટ, બીજી વીસની નોટ, પછી પાંચનો સિક્કો.
હા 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 કેટલા રૂપિયા થયા? કેટલા રૂપિયા થયા?
પાંચ પાંચ.
પાસઠ. સરસ, તમે એક નોટને પાછળ લઈ લીધી, નકર કેટલા રૂપિયા થતા હતા? પંચોતેર રૂપિયા થતા હતા. સરસ, હોશિયાર કહેવાય વિદ્યાર્થીઓ. આગળ જોઈએ, હવે આપણું બીજું ત્રીજા નંબરનું ગ્રુપ છે, તેમને બાવીસ રૂપિયા કરવાના છે. ભાઈ તમે બાવીસ રૂપિયા કઈ રીતે કર્યા?
બે દસની નોટ અને એક બેનો સિક્કો.
હા, સરસ, તાલીઓ પાડો બધાય. સરસ. હવે અમારી ચોથા નંબરની ટીમ છે, મેં એને ઓગણસાઠ રૂપિયા કરવાનું કહેલું છે, તો તમે ભાઈ ઓગણસાઠ રૂપિયા કઈ રીતે કર્યા?
પહેલાં મેં પચાસની નોટ લીધી, પછી પાંચનો સિક્કો, પછી બેનો સિક્કો, રૂપિયાનો સિક્કો, રૂપિયાનો સિક્કો.
હા, સરસ. એટલે તમે એક પચાસ રૂપિયાની નોટ, એક પાંચનો સિક્કો, એક બેનો સિક્કો અને બે રૂપિયા રૂપિયાના સિક્કા લઈ અને ઓગણસાઠ રૂપિયા કરેલા છે. અમારી છેલ્લી અને લાસ્ટ પાંચ નંબરની ટીમ છે, તેને મેં ચુમ્માલીસ રૂપિયા કરવાનું કહેલું છે, તો ભાઈ તમે ચુમ્માલીસ રૂપિયા કઈ રીતે કર્યા? કોણ કહેશે?
એક દસની નોટ, બીજી દસની નોટ, એક વીસની નોટ ને બે બે રૂપિયાના સિક્કા.
સરસ. તો તમે એક વીસની નોટ લીધી, ત્યાર પછી બે દસ દસની લીધી અને બે બબ્બે રૂપિયાના સિક્કા લઈ અને ચુમ્માલીસ રૂપિયા કરેલા છે. તો ખૂબ સરસ, બધા જ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તમને પણ સરસ પ્રવૃત્તિ કરતા આવડી ગઈ છે, તો તાલીઓ પાડો બધાય.